વસ્તુ પછી છેલ્લું શસ્ત્ર આપણે હાઈકોર્ટ અલગ અલગ મુદ્દા ઉપર જો આ તો પોલીસની આપણે રજૂઆત કરવા જશું.
ચાલુ.
ભરતભાઈ સુવા, પ્રમુખ, જામનગર બાર એસોસિએશન. જામનગર વકીલ મંડળના સભ્ય નિર્મળસિંહ જાડેજા, જે કોર્ટની અંદર છેલ્લા 14 વર્ષથી પ્રેક્ટિસ કરે છે. હવે આ નિર્મળસિંહ જાડેજા જે પટેલ કોલોની વિસ્તારમાં રહે છે, ત્યાં એક બેને કુટ્ટણખાનું ચાલુ કરેલ હતું. આ બાબતની નિર્મળસિંહને જાણ થતાં તેઓએ જે તે પોલીસ સ્ટેશનને આ બાબતની જાણ કરી કે આ મારા વિસ્તારની અંદર આવી અસભ્ય ગેરકાનૂની પ્રવૃત્તિ ચાલતી હોય, એટલે પોલીસ અધિકારી સાહેબે એવું જણાવેલું કે આવું જ્યારે બહારથી કોઈ પણ સ્ત્રીને બોલાવીને બેન જ્યારે આવી પ્રવૃત્તિ કરતા હોય, ગ્રાહકો બોલાવતા હોય, ત્યારે પોલીસને ઇન્ફોર્મ કરજો. એટલે જે આ ઘટના બની આજથી લગભગ એકાદ મહિના પહેલા, અને આ બનાવ બન્યો પટેલ કોલોનીમાં, એણે બહારથી ગ્રાહકો બોલાવ્યા, કોઈક હિન્દી ભાષી બેન આવ્યા હતા અને પોલીસે રેડ કરી અને બે જણાને પકડ્યા. ઇમોરલ ટ્રાફિકનો ગંભીર ગુનો એ બેન સહિત લગાડવામાં આવેલો. હવે એ બેનના અહીં જામનગર સેશન્સ કોર્ટે જામીન નથી આપ્યા, હાઈકોર્ટમાંથી જામીન થયા. એ વાતનો ગ્રીવન્સ રાખી અને બેને 6/8નો એક ઊભો કરેલો બનાવની 11/8એ પ્રી પ્લાન અમુક એવા શખ્સો સાથે મળી અને 11 તારીખે એવી ફરિયાદ આપી કે દિવલો ડોન કરીને એક માણસ અને એક બલભદ્ર કે એવો કોઈ માણસ, એક અજાણ્યો શખ્સ આવેલા અને મારે ઘેરે તોડફોડ કરીને 50,000 રૂપિયાની માગણી કરી અને આવા મતલબની ફરિયાદ આપી અને અમારો વકીલ નિર્મળસિંહ છે, અમારું કોઈ કાંઈ નહીં કરી લે એવી ફરિયાદ આધારે પોલીસની એફઆઈઆરની અંદર નિર્મળસિંહ જાડેજાને સહ આરોપી બનાવી દેવામાં આવ્યા, કાંઈ પણ લેવા દેવા વિના. કાયદાએ અધિકાર આપેલો છે વકીલનો કે વકીલ પાસે કોણ આવતા હોય? સારા માણસ બહુ ઓછા આવતા હોય, બાકી ક્રિમિનલ માણસો જ આવતા હોય. એનો બચાવ કરવો એક વકીલનો અધિકાર છે, એ એક એનું કૃત્ય છે, એ એનું કર્મ છે અને આ કાયદાએ આપેલા વિશિષ્ટ અધિકાર છે. હું આજે કોઈ પણ વકીલ કોઈની સામે લડતો હોય અને કોઈ વતી બચાવ કરતો હોય ત્યારે એનો ગ્રીવન્સ રાખીને ફરિયાદની અંદર એમ કહી દે કે મને તો ભરતભાઈ સુવાએ આ કૃત્ય માટે મોકલેલ છે, તો શું ભરત સુવાને આરોપી બનાવી દેવાના? કોઈ રાજકીય માણસનું નામ દઈ દે તો એના આરોપી બનાવી દે? પોલીસે પૂરી તપાસ કર્યા વિના સીધે સીધી એફઆઈઆર ફાડી નાખી અને ઈ જે બનાવ છે એ ગંભીર બાબત છે. કોઈ પણ વકીલને આવી રીતે સીધો આરોપી બનાવવા પાછળ પોલીસ શું ઈચ્છે છે?
અને જ્યારે સામાન્ય માણસ ફરિયાદ આપવા જાય છે ત્યારે એને અરજી લખીને આવવાનું કહે છે. કોગ્નિઝેબલ ઓફેન્સની ફરિયાદ ઓન the spot લખવામાં આવતી નથી. એનો સમાજના લગભગ મોટાભાગના માણસો ભોગ બનેલા હશે અને એસપી સાહેબ સુધી રજૂઆત કરવા જવી પડે છે કે અમારી ફરિયાદ આ કૃત્ય બન્યું છે છતાંય લેવામાં નથી આવતી, અને અહીંયા ઓન the spot સીધી ફરિયાદ લેવામાં આવે. અને વકીલ સાહેબ જે 14 વર્ષથી પ્રેક્ટિસ કરે છે અને એના ઘર પાસે, મારા ઘર પાસે આવું કૃત્ય ચાલતું હોય, તમારા ઘર પાસે ચાલતું હોય, તમે આ ફરિયાદ કરવાના છો. સભ્ય સમાજની અંદર જ્યારે આવી ગેરકાનૂની પ્રવૃત્તિ તમારા આડોશ પાડોશમાં થતી હોય તો તમે સહન કરવાના નથી એક સારા માણસ તરીકે. અને કોઈ પણ માણસ ના કરે. એને જે કૃત્ય કર્યું છે જવાબદાર નાગરિક તરીકેનો નિર્મળસિંહે કર્યું છે, એને આવી રીતે સીધી સજા દઈ દીધી કે ના ના આને આરોપી બનાવી દો. તો શું કોનું કોનું આ બેનની સાથે મિલીભગત છે, કોણ કોણ સંડોવાયેલા છે, એની પણ તપાસ થવી જોઈએ કે એકમાત્ર બેનના કહેવાથી સીધો વકીલને આરોપી બનાવી દેવાનો. આ બાબતે આજે વકીલ મંડળની અંદર અમે મિટિંગ રાખેલી હતી અને વકીલ મંડળની અંદર સર્વાનુમતે એવું નક્કી કરેલું હતું કે જામનગરના એસપી સાહેબને મળવા આવવાનું હતું. આજે વકીલ મંડળના તમામ સભ્યો હોદ્દેદારો સાથે એસપી સાહેબને મળેલા, બનાવની રજૂઆત કરેલી અને ડીવાયએસપી કક્ષાની વ્યક્તિના તપાસ નિષ્પક્ષ રીતે થાય અને ત્યાં સુધી અમારા જે વકીલ છે એની કોઈ ધરપકડ ન થાય અને આની અંદર સમરી ભરવામાં આવે. બિલકુલ ખોટી અને તદ્દન ઉપજાવી કાઢેલા કથનો સાથેની ફરિયાદ છે અને ગંભીર પ્રકારની કલમો પોલીસે લગાડી દીધી. ફરિયાદ વાંચો તો કે અપહરણ કે ઓલા પૈસા લીધા હોય એવી કઈ અપનયનની વાત નથી, છતાં 140 લગાડી દીધી, જે આ જન્મ ટીપની સજાને પાત્ર અપરાધની કલમો લગાડી દઈએ. એફઆઈઆર ની અંદર કઈ કથન નથી અને એ સીધે સીધી કલમ ઉમેરી દેવાની. આ જે ગંભીર બાબત છે તો આની અંદર જો વકીલને અન્યાય થયો તો વકીલ સમગ્ર વકીલ જામનગર બારના ઠરાવ કરેલ છે કે આ બાબતે અમે લડી લેવાના મૂડમાં છીએ, કારણ કે કાયદાનો રક્ષક અમે પણ એક સ્તંભ છે લોકશાહીનો, જે બીજાના અન્યાય માટે લડીએ છીએ, તો અમને જો અન્યાય થાય તો અમે કોઈ પણ હિસાબે સહન કરવાના નથી અને આ બાબતે જે કઈ લડાઈ લડવી પડે એ અમારા વકીલ મિત્ર માટે અમે લડશું એવો અમે ચોક્કસ અને મક્કમ નિર્ધાર કરેલ છે.